નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, માતાજીને દીવો પગટાવી દીધો, અગરબત્તી કરી દીધી. હવે મિત્રો આપણે જઈશું ખેતરમાં. ખેતરમાં બાજરી વાઢવાની. છેલ્લા ખેતરની છેલ્લી ખેતર છે, છેલ્લી બાજરી છે આપણે 2024ની. એટલે સીધા સીધા એક ખેતરમાં બાજરી વાઢવાની શુભ શરૂઆત કરી દી. એ પહેલાં આપણે પાણી ભરી લેવાનું ખેતરમાં લઈ જવા માટે ડબલામાં. મિત્રો, આપણા ઘરેથી નીકળીએ છીએ પાણી ડબલું ભરીને. આ રહ્યું પાણીનું ડબલું તો હાથમાં, અને સીધા ખેતરે જતા રહીએ. હવે મારી પાસે છે મેન લાઈટ 7,56,000 વોલ્ટનું એટલું કોઈક બતાવે છે. આ બાજરી મિત્રો આપણા વાઢવાની છેલ્લા ખેતરની. એક શેડો વઢાઈ ગયો, લણવાની શરૂઆત થઈ ગઈ. સૂર્યદેવ ઉગવાની તૈયારીઓ. જો મિત્રો, આખી ફેમિલી બાજરી વાઢવાની શુભ શરૂઆત થઈ રહી છે. જો 3 4 5 6 7 8 9, આપણે 10માં વાયરો આવે છે, બંબા ફોસ ને બાજરી વઢાય છે. ઓકે દસ બા વાડી વાડી બેસી ગયો બધો. આ માણસનો શેડ બધું નામો આવી છે અને રબર માટે છે પાછા તો ઈરા રબર માટે છે. માત્ર ખેતરમાં નાસ્તો આવી ગયો બધો, તો વાડે છે નાસ્તો કરે છે.
અને તે પપ્પા કે હેડો કાઠી થઈ જશે. ડોક્ટર ના કહેતો હતો. ડોક્ટર હું છે ની તે કે કાઠી થઈ જઈશ કે તમે ક્યાં મળે? હા, કે કાઠી થઈ જઈશ છે ઘડીઓ ખાસી.
પેલો
એ હાળ ના કહેતો હતો. જતો રહ્યો.
નાસ્તામાં એક ખીચડી
આ બધી લોબી કઢાય તે તારે પછી. હા,
વંગારેલી, બધો કઈ છોડ્યું ના.
એ રે ખાવું હોય.
પેલું બાજરી વાટવા એટલે હા
ખબર પડે વીડિયો તારે રોવાઈ.
બાજરી વાટતા વાટતા બધા બેસી ગયો લેબડા ઠાણ્યા. ભાઈ લો આઈ જા. એ ભાઈ લો, એ
લેબડો પાડે છે.
લેબલ પાડો લે. હું તો બાજરી બધી પાકી પણ પૂંખ જ ના પાડ્યો.
હા, શું?
હા છોકરો બસ.
હું એ તઈને લઈ જઈ તે ડાયરેક્ટ પણ પાડે જ ના. હા.
મિત્રો, અમે બાજરી વાટતા વાટતા આટલા છીએ, થોડું એક રહી ગયું છે તારે વાટવાનું. આ એક ખેતર આખું વઢાઈ ગયું, આમાં થોડું રહી ગયું. અમે જઈએ છીએ ઘરે, પાછા હોદનારો આવીને વાઢવાની શરૂઆત કરશું. મિત્રો, આપણે ઘરે આવી ગયા. ઘરે આવીને સોળોનો શેરડો છે, સોળો, રીંગણ ઓર દૂધી. અરે દૂધીનો છોડ અને ગવાર. ગવાર ફળીમાં પાણી વાળી દીધું, કેમ કે ગરમીનું પાણી વાળું ફરજિયાત છે અને શાકભાજી બેહ નહીં. અને બાળકો ધૂમ મચાઈ રહ્યો છે નાહવા માટે. જો બાળકો નેકમાં પાણી આવ્યું છે એ કારણે નાહવું છે, ધૂમ મસાવું છે. મિત્રો, આપણે છેલ્લી ખેતરની બાજરી વાઢી જઈએ. કાલે રહી ગયું હતું, કાલે ઠેસર આવ્યું મગફળીનું, એટલે કાઢવાનું રહી ગયું વાઢવાનું, એટલે અત્યારે હું વાઢી નાખીએ. બ્લોગ બનાવવાની કોઈ નરવાઈ મળી નથી, પણ આજે શુભ શરૂઆત કરી કાઢી પાછી. મિત્રો, હવે લંચ પડ્યો છે, તે નાસ્તો આવ્યો છે. આપણે નાસ્તામાં શું આવ્યું છે જોઈએ. પાણી આવે છો? અરે આવી પાણી. બધે ગેલાની બધે
હા.
ઉભી રહે. આવી આ તો
કેમ નહીં આવતી?
આમ આવશે.
અમારે તો
બધે જ લીધું.
લેજે કાલે ભરજે.
હા, દાળ દાળ નહીં. ઉપાડ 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 રે, ઉપાડ લે.
હા.
ભાઈ ભાઈ, એટલું તો પીહા નહીં કોઈ. બંધ કરી દે કે.
કોઈ ના આવ્યું?
એ એનો પોડા નંબર ફોનમાં ભરાયા થાય.
લો મિત્રો, ખેતરમાં ખાટલો છે અને આપણે આરામ કરીએ છીએ. બધો લણ છે, પાછળ બધો લણ.
ઓ, તડકો સડી ગયો છે, 10 વાગ્યા છે. બાર છે મસ્ત છે, મલિંગા જેવા. મિત્રો, ૨૦૨૪ની બાજરીને અમારું છેલ્લું ખેતર છે ને આજે છેલ્લી બાજરીને અલવિદા કહી દેવું. ૨૦૨૫માં બાજરી પાછી ફેર આવશે નવા સરથી. મિત્રો, અમારો બાજરી વઢાઈ ગઈ, બાજરી લણી ગઈ. ૨૦૨૪નું કામ પૂરું થયું બાજરીનું, હજી કઢાવવાનું કામ આવશે અને આ ૨૦૨૪ના બાજરીને અલવિદા કહી દઈએ.